1,1,1-ટ્રાયક્લોરોઇથેનના ન્યુમેન પ્રક્ષેપણના આંતરિત એટલે કે સ્ટેગર્ડ સ્વરૂપમાં દ્વિતલ કોણ ખાલી જગ્યા ડિગ્રી છે. પહેલાં તો 1,1,1 ટ્રાયક્લોરો ઇથેનનું આપણે સ્ટ્રક્ચર બનાવીએ તો એક જ કાર્બન ઉપર ત્રણ ક્લોરો આવેલા છે, 1, 1,1 ટ્રાયક્લોરો અને ઇથેન છે એટલે કે બે કાર્બન ધરાવે છે અને બીજા કાર્બન ઉપર ત્રણ હાઇડ્રોજન આવેલા હશે. તો બંધારણ છે એ કંઈક આ રીતનું થશે, CCl3 CH3. તો આ થયું આપણું 1,1,1 ટ્રાયક્લોરો ઇથેન. હવે એનું આપણે ન્યુમેન પ્રક્ષેપણની રચના કરવાની છે અને એ પણ આંતરિત. તો ન્યુમેન પ્રક્ષેપણની અંદર આંતરિત એટલે કે સ્ટેગર્ડ બંધારણ, તો આ જે કાર્બન છે એને આપણે આગળ દર્શાવીએ અને આ કાર્બનને એની પાછળ દર્શાવીએ. તો સમજી લો કે આ ન્યુમેન પ્રક્ષેપણમાં આગળનો કાર્બન છે અને આવી રીતે ત્રણ ક્લોરીન આવેલા છે. આ આગળના કાર્બન સાથે ત્રણ ક્લોરીન જોડાયેલા છે અને જે પાછળનો કાર્બન છે એમાં ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. તો પાછળની બાજુ અને પાછું સ્ટેગર્ડ છે, સ્ટેગર્ડ છે એટલે આ રીતે ટ્રાન્સફોર્મમાં આવશે ત્રણ હાઇડ્રોજન. હવે આમાં આપણે જણાવવાનું છે કે એમાં દ્વિતલ કોણ કેટલો છે, એટલે કે દ્વિતલ એટલે કે બે તલ વચ્ચેનો કોણ કેટલો છે. બે તલ એટલે કે બે જે અવકાશ હોય છે એની વચ્ચેનો કોણ કેટલો છે, એટલે કે આ પાછળનો બંધ અને આગળનો બંધ એ બે વચ્ચેનો જે ખૂણો બને છે એ કેટલાનો બને છે. તો અહીંયા આપણે દેખાય છે કે ટોટલ જે આખું રાઉન્ડ છે એ 360 ડિગ્રીનું હોય છે, તો આનો એટલો ભાગ છે એ 60 અંશનો થશે, એટલે દ્વિતલ કોણમાં જવાબ આવશે 60 ડિગ્રી.